અંજારના મહાવીર સ્વામી જિનાલયના પચીસમા વર્ષ નિમિત્તે નવા અંજાર સંઘના યથામાન પદે સિદ્ધિ પ્રાપ્ત બસો એકસઠ તપસ્વીઓનું શાહી પારણા મહોત્સવ ભવ્ય રીતે યોજાયો હતો. આ અવસરે શહેરના મુખ્ય માર્ગ ઉપરથી લગભગ એક કિલોમીટર લાંબી તપસ્વીઓની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં અનેક ભક્તિભરી ઝાંખીઓ સાથે પંચાવન જેટલા વાહનો જોડાયા હતા. રસ્તાઓ પર રંગબેરંગી સજાવટથી યાત્રાનું સૌંદર્ય વધારવામાં આવ્યું હતું. ગચ્છાધિપતિ રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજની આજ્ઞાથી પુના જિલ્લાના ઉદ્ધારક ભગવંત આચાર્ય વિશ્વ કલ્યાણ સુરીશ્વરજી મહારાજના શિષ્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજનું ચાતુર્માસ અંજારને મળ્યું હતું. તેમની નિશ્રામાં અંજાર જૈન સમાજના ઘરે ઘરે સિદ્ધિ પ્રાપ્ત તોરણો બાંધીને બત્રીસ બાળકો સહિતના બસો એકસઠ તપસ્વીઓનું વિધિવત સન્માન કરવામાં આવ્યું હતું. શહેરના દેરાસરથી બસ સ્ટેશન, દેવળિયા નાકા, બાર મીટર રોડથી લઈને ભુવન ભાનુસુરી, તપોવાટિકા, પીરવાડી સુધીના વિસ્તારોમાં ભક્તિ અને ઉમંગનો માહોલ સર્જાયો હતો. અંજાર સાથે કચ્છના ગાંધીધામ, ભુજ, મોરબી સહિતના વિસ્તારોમાંથી પણ તપસ્વીઓએ આ મહોત્સવમાં હાજરી આપી હતી. સવારે પારણા બાદ સમગ્ર અંજાર શહેર શ્રદ્ધાળુઓની ભીડથી ખચોખચ ઝલકાઈ ગયું હતું. તપસ્વીઓના દર્શન કરવા લોકો ઉમટી પડ્યા હતા.